ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. રાજુલાના ધારેશ્વરમાં ખેડૂતોની જળ ક્રાંતિ. રાજુલાના ધારેશ્વર ખાતે 13 ગામ પગલા સમિતિના ખેડૂત સભામાં કિસાન નેતા રાજુ કરપડાએ ખેડૂતોની પાણીની સમસ્યાને વાચા આપી હતી. ટ્રેક્ટર પર યોજાયેલી આ સભામાં ખેડૂતોએ સિંચાઈના પાણી માટે વલખા મારવાની વ્યથા વ્યક્ત કરી હતી. અમુક ખેડૂતો મોં પર પટ્ટી અને સાંકળથી બંધાઈ અને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. રાજુ કરપડાએ સરકાર અને ચૂંટાયેલા નેતાઓ પર આકરા પ્રહારો કર્યા હતા અને ભ્રષ્ટાચારના આક્ષેપો મૂક્યા હતા. તેમણે કહ્યું કે આઝાદીના 77 વર્ષ પછી પણ ખેડૂતોને પાણી માટે ભીખ માંગવી પડે તે શરમજનક છે. મહિલા ખેડૂતોએ પણ સિંચાઈનું પાણી નહીં મળે તો વિરોધ કરવાની વાત કરી હતી. રાજુ કરપડાએ ધાતરવડી ડેમ 2માંથી પાલિકાને અને ડેમ 1માંથી ખેડૂતોને પાણી આપવાની માંગ કરી હતી. તેમણે સરકારને 5 દિવસમાં પગલાં લેવાની ચેતવણી આપી હતી, નહીં તો 13 ગામમાં ભાજપના નેતાઓ માટે પ્રવેશબંધીના બેનરો લગાવવાની વાત કરી હતી. સભા બાદ રાજુ કરપડા ખેડૂતો સાથે ટ્રેક્ટર દ્વારા રાજુલા પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને અધિકારીઓને રજૂઆત કરી હતી. આ રજૂઆતના અંતે ખેડૂતોની માંગણીઓ સ્વીકારવામાં આવી હતી, જેમાં જૂની પાઇપલાઇનમાં મીટર મૂકવા અને નવી પાઇપલાઇનમાં 5 એમએલડી પાણી આપવાની વાતનો સમાવેશ થાય છે. ખેડૂતોની માંગ સંતોષાતા તેમણે રાજુ કરપડાનો આભાર માન્યો હતો. ન્યૂઝ 9 ગુજરાતી, રાજુલા.
શારદાબેન છે ઈ અમારું નામ, અમારા ખેતર છે, આ અમારી જીવન દોરી છે. અમારા ગઢિયામાં મહેનત કરી છે, અમારા ખેતરના બબે કટકા થયા છે ને અમારા છોકરાને કાયમનું અહીંયા જમવાનું ને ખાવાનું મળે, બાજરો ને ઝાડનો હોય તો ખાઈ હું, એમાં અહીંયા સરકાર આડો પગ કરીને લઈ જાય છે. અમારી મહેનતનું ને હકનું કરેલું અમને ખાવા દેતા નથી ને અમે આજે નહીં દઈ, કાલે નહીં દઈ, પાણી દેવું નહીં, દેવું નહીં, દેવું જ નહીં. તોય નહીં દઈ. પરાણે હું કામ પાણી લઈ જાય? અમારું પાણી છે ને એને કાંઈ એમાં કર્યું છે? કાંઈ દીધું છે? આદિ લગ્નનો ખર્ચો દીધો છે? કોઈને ખવડાવ્યું છે? અમે તો આમાં બાવા સાધુને દઈ, કોકને પૂન કરીએ, એમાંથી આડો પગ કરીને લઈ જવું છે. અમે કાંઈ બાંધીને સોરીને તો નથી કર્યું. અમારા ખેતર કપાણા ને અમારા ખેતરમાં ડેમ છે.
આમ તો લાંબા સમયથી રાજુલા તાલુકાના ધાતરવડી ડેમ 1માં જે રાજુલા અને જાફરાબાદના પીવાના પાણીના બહાના હેઠળ જે પાણી ચોરવાના પ્રયત્ન તંત્ર દ્વારા થઈ રહ્યા છે, જે ખરેખર ખેડૂતો માટેનો ડેમ બનેલો છે, જે ખરેખર ખેડૂતોને સિંચાઈ મળી રહે, ખેડૂતોનું ગુજરાન ચાલી રહે એ માટેનો જે ડેમ બની રહ્યો, ડેમમાંથી ભૂતકાળમાં એક લાઈન નાખી અને પાણી લેવાના પ્રયત્ન થયા. ત્યારબાદ અત્યારે માટેનું પાણી છે એ પાણી લેવાના તંત્ર પ્રયત્ન કરે છે. આવનાર સમયમાં આ ખેડૂતો મોંઘા મૂલ્ય જમીન છે એના પર ક્યાંક ને ક્યાંક તંત્રનો ડોળો હોય એવું દેખાય છે. ક્યાંક ને ક્યાંક બહારથી આવતા ઉદ્યોગપતિઓનો ડોળો આ ખેડૂતો જમીન પાણીથી વંચિત અને ખેડૂતોને ખેતી છોડાવવા માટેનું ષડયંત્ર હોય આવું અમને લાગે છે. આજે આ આંદોલનમાં 13 ગામ પગલા સમિતિ દ્વારા એક નિર્ણય લે તો ઠીક છે, આ પાણીની જે પાઇપલાઇન નાખે છે એના પર બ્રેક લગાવે તો ઠીક છે, નહીતર આવનાર સમયમાં ગામડે ગામડે અને આવનાર જે જે ચૂંટણીઓ આવશે ત્યાં ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવા માટે રાજુલા તાલુકાના ખેડૂતો બેનર ડિઝાઇન કરી અને એ વિસ્તારમાં પહોંચશે. સરકારે વાતો તો ભૂતકાળમાં કરેલી, ખેડૂતોની 22 સુધીમાં આવક ડબલ કરી દેવાની વાત કરી હતી. આજે પરિસ્થિતિ એ છે કે 2014માં ખેડૂતોનું દેણું 75,000 કરોડ રૂપિયા હતું, આજે 1,50,000 કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું છે. મતલબ 10 દિવસમાં, 10 વર્ષમાં ખેડૂતોનું દેવું ડબલ થયું છે. આવક ખેડૂતોની ઘટી છે. આજે કમોસમી વરસાદના કારણે ખેડૂતો જ્યારે અહીંયા પોતાના પાક નુકસાનનું વળતર લેવા જાય છે તો એમાં પણ સરકાર નાટકો કરે છે, કેમ કરીને વળતર ન ચૂકવવું એનું ષડયંત્ર કરવામાં આવે છે. જમીન માપણીમાં ગોટાળો કર્યો છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે વેરના બીજા સરકારે રોપ્યા છે. એટલે તમામ પ્રયત્નોના ભાગરૂપે ખેડૂતોને કેમ કરીને પરાસ્ત કરી શકાય, ખેડૂતોને કેમ કરીને દુખી કરી શકાય, આ પ્રયત્ન સરકાર તરફથી થાય છે. એક પણ ભાજપનો નેતા એવો નથી કે જે ખેડૂતોના હિતમાં બોલી શકે, ખેડૂતોના હિતમાં રજૂઆત કરી શકે. આજની જે વાત છે તો અમે ખેડૂતોના મુદ્દે આજે લડવા આવ્યા છીએ, ખેડૂતોના મુદ્દે આજે બોલવા આવ્યા છીએ અને ધાતરવડી ડેમમાંથી જે પાણી લઈ જવાના પ્રયત્ન થાય છે તો એ મુદ્દે ખેડૂતોના હિતમાં લડાઈ લડવા આવ્યા છીએ.